લોકસભા ચૂંટણીને લઈને Gujarat ભાજપ એક્શન મોડમાં આવી ગયું, જેના ભાગરૂપે આજે Mehsana દૂધસાગર ડેરી હોલ ખાતે જિલ્લા ભાજપની બેઠક આયોજિત કરવામાં આવી. Mehsana લોકસભા બેઠક અને વિજાપુર વિધાનસભા પેટા ચૂંટણી મુદ્દે હોદ્દેદારો અને અગ્રણી નેતાઓ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં બૃહદ બેઠક યોજવામાં આવી. લોકસભાની ચૂંટણીમાં કાર્યકરોનો જુસ્સો વધારવાની સાથે બેઠકમાં હોદ્દેદારો અને કાર્યકરો સાથે ચર્ચા વિચારણા સાથે ચૂંટણીલક્ષી પરામર્શ કરવામાં આવનાર છે. તેમજ બેઠક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવામાં આવનાર છે.
આપણે સૌ જાણીએ છીએ કે લોકસભાની ચૂંટણી સમગ્ર દેશમાં યોજાઈ રહી છે, ત્યારે Gujarat માં પણ લોકસભાના તમામ સીટો ઉપર અને મુખ્યમંત્રીશ્રીનો પ્રવાસ, કાર્યકર્તાઓને માર્ગદર્શન અને આગામી સમયમાં મતદાન થાય ત્યાં સુધીની વ્યવસ્થાઓ સંદર્ભે પાર્ટી તરફથી ગોઠવણ થાય એના માટેનું માર્ગદર્શન માનનીય મુખ્યમંત્રીશ્રી દ્વારા આજે Mehsana લોકસભા સીટના કાર્યકર્તાઓને મળી રહ્યું છે. માનનીય મુખ્યમંત્રીશ્રી આજે Mehsana લોકસભા અને વિજાપુર વિધાનસભા સીટ, આ બંને સીટો અમે ખૂબ મજબૂતાઈથી જીતીએ એના માટે કાર્યકર્તાઓને માર્ગદર્શન કરશે, પ્રોત્સાહિત કરશે.